નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હીટવેવની આગાહીને પગલે દેવગઢ બારિયા નગરના માનસરોવર તળાવમાં લોકોએ ગરમીથી રાહત મેળવવા માનસરોવરમાં ડૂબકી મારી ઠંડક મેળવી. દેવગઢ બારિયામાં વીજ પુરવઠો બંધ રહેવાના લીધે માનસરોવર તળાવમાં ઠંડક મેળવવા માટે લોકો ઘરમાંથી બહાર નીકળી પડ્યા હતા. વહેલી સવારથી જ જરૂરી મેન્ટેનન્સને લઈ વીજ પુરવઠો બપોરના 11 કલાક સુધી બંધ હોય, જેને લઈ લોકો ગરમીથી રાહત મેળવવા તળાવના પાણીમાં નાહવા પડ્યા હતા, જેમાં યુવાનો, બાળકો મોટી સંખ્યામાં તળાવના પાણીનો આનંદ માણતા નજરે પડ્યા હતા. તે દરમિયાન મૂંગા પશુઓ પણ પાણીમાં જોવા મળ્યા હતા, કારણ કે છેલ્લા 2 દિવસથી ગરમીનો પારો સતત વધતો જઈ રહ્યો છે, ત્યારે લોકો ગરમીથી બચવા માટે આવા અવનવા કિમિયાઓ અપનાવી ગરમીથી રાહત અનુભવી રહ્યા છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.